અદાણી પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહના બીજા દિવસે કથા મંડપ ટૂંકું પડ્યું. મણી kutchi માડુએ કે મુજા રામ રામ. આજે ભાગવતના રસપાન માટે આવેલા દરેક વ્યક્તિને જોઈને મને અપાર આનંદ થયો. ડૉક્ટર પ્રીતિબેન અદાણી. શ્રીમદ્ ભાગવત કથાનું રસપાન કરવા પહોંચેલા અદાણી ફાઉન્ડેશનના ચેરપર્સન ડૉક્ટર પ્રીતિબેન અદાણી, બલિયાવડ આશ્રમ જૂનાગઢના આઈશ્રી દેવલમાં, વીરાયતન વિદ્યાપીઠ માંડવીના શિલાપીજી સાધ્વી મહારાજ સાહેબ, શ્રી રાજલધામ નાની ખાખર કચ્છના આઈશ્રી કામઈમાની વિશેષ ઉપસ્થિતિ. મુન્દ્રા માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, અંગદાનના પ્રણેતા શ્રી દિલીપદાદા દેશમુખ સહિતના રાજકીય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. 8000 કરતાં વધુ લોકોએ કર્યું કથા શ્રવણ, 400+ લોકોએ લીધો મેડિકલ કેમ્પનો લાભ. શિરાચા કી અયો મળે મજા મેં મણી કે મુજા રામ રામ સાથે અદાણી ફાઉન્ડેશનના ચેરપર્સન શ્રીમતી ડૉક્ટર પ્રીતિબેન ગૌતમભાઈ અદાણીએ સંબોધનની શરૂઆત કરી હતી. ડૉક્ટર પ્રીતિબેન અદાણીએ માનવ વિકાસને સર્વોચ્ચ પ્રાથમિકતા આપતું ઉદ્બોધન કર્યું હતું અને જણાવ્યું કે વિકાસ એટલે ફક્ત ફેક્ટરી કે પોર્ટ નહીં, પરંતુ માનવીનો સાચો વિકાસ. અદાણી જૂથ દ્વારા સર્વજન હિતાય સર્વજન સુખાયના પવિત્ર ઉદ્દેશથી 7 દિવસની ભાગવત કથાનું આયોજન માત્ર અને માત્ર લોક કલ્યાણ માટે જ કરવામાં આવ્યું છે. બીજા દિવસની કથામાં અનેક મહાનુભાવો સહિત કચ્છના લોકોને સંબોધતા ડૉક્ટર પ્રીતિબેન અદાણીએ જણાવ્યું છે કે છેલ્લા 25 વર્ષથી આપ સૌ દરેક પડકારમાં અમારી પડખે ઊભા રહ્યા છો. આજે અદાણી ગ્રુપ ભારત માટે જે કાંઈ કાર્ય કરી રહ્યું છે, ભારતનું નામ વિશ્વભરમાં ગર્વથી લેવાય છે અને તેમાં આપ સૌનો સૌથી મોટો ફાળો છે. આજરોજ શ્રીમદ્ ભાગવત કથામાં સંતો મહંતો અને મહાનુભાવોની હાજરીમાં વિશાળ જનમેદનીથી કથા મંડપ ટૂંકું પડ્યું. લગભગ 8000થી વધુ લોકોએ આ કથાનું શ્રવણ કર્યું હતું. આ સપ્તાહના બીજા દિવસે પધારેલા શ્રી બલિયાવડ આશ્રમ જૂનાગઢના આઈશ્રી દેવલમાં, વીરાયતન વિદ્યાપીઠ માંડવીના શિલાપીજી સાધ્વી મહારાજ સાહેબ, શ્રી રાજલધામ નાની ખાખર કચ્છના આઈશ્રી કામઈમાં અને પૂજનીય સંતો મહંતો સાધ્વીઓ, મુન્દ્રા માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે અને કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, અંગદાનના પ્રણેતા દિલીપદાદા દેશમુખ સહિતના રાજકીય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વીરાયતન વિદ્યાપીઠ માંડવીના શિલાપીજી સાધ્વીજી મહારાજ સાહેબે જણાવ્યું હતું કે એવા અમુક ગૃહસ્થો હોય છે જે સંતોથી પણ આગળ નીકળી જાય છે. એ જ્યાં જ્યાં જાય છે ત્યાં સેવા અને સત્કર્મની સુગંધ સ્થાપિત કરતા જાય છે. આઈશ્રી દેવલમાએ જીતભાઈ અદાણીના લગ્નમાં થયેલ દિવ્યાંગો માટે થયેલ સેવા કાર્યને બિરદાવ્યું હતું અને આશીર્વચન આપ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત સર્વે સાધુ સાધ્વી, સંતો મહંતો તેમજ મહાનુભાવોનું અદાણી પરિવાર દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ મુન્દ્રા તાલુકાના વિવિધ ગામોના પ્રતિનિધિઓ તેમજ સંસ્થાઓ દ્વારા અદાણી ફાઉન્ડેશનના ચેરપર્સન ડૉક્ટર પ્રીતિબેન અદાણીનું સન્માન કરવામાં આવ્યું હતું.
અને અદાણી ફાઉન્ડેશન દ્વારા થતી સામાજિક ઉત્તરદાયિત્વની પ્રવૃત્તિને બિરદાવી આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. આ પ્રસંગે કથાના વક્તા પૂજ્ય શ્રી કશ્યપભાઈ જોશીએ શ્રીમદ્ ભાગવત કથાનું વાંચન કર્યું હતું. અહીં તેઓએ શ્રીમદ્ ભાગવત ગીતાના પ્રસંગો એક પછી એક વર્ણવ્યા હતા. એમને સવિશેષ કહ્યું હતું કે દરેક સંતાનોએ તીર્થસ્થાન કરતા પહેલા સૌપ્રથમ પોતાના માતા પિતાને સાર સંભાળ અને સન્માન આપવું જોઈએ. આજકાલ ખુલી રહેલા વૃદ્ધાશ્રમ એ સમાજ પર કલંક સમાન છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે સારા માણસોની જ સંગત કરો કે જેમની પાસેથી તમને કંઈક ધર્મ પણ શીખવા મળે અને એ મનુષ્યને ઉદ્ધાર તરફ લઈ જશે.